અગ્નિકાંડને લઈ અને પચીસ જૂને કોંગ્રેસે આપ્યું છે રાજકોટ બંધનું એલાન. બહુમાળી ભવન ચોકમાં આજે પીડિતોના પરિવારજનો એકઠા થયા. મંગળવારે બજારો બંધ રાખવા વેપારીઓને અપીલ કરી. એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ બંધમાં જોડાવા વેપારીઓને અપીલ કરી. પરા બજારના વેપારી એસોસિએશને જાહેરાત કરી કે મૃતકોના પરિવારને ન્યાય મળે તે માટે મંગળવારે બજારો બંધ રહેશે. પરા બજારમાં અંદાજે ત્રણસોથી વધુ દુકાનો આવેલી છે. વેપારીઓએ માગ કરી કે સરકારે પીડિતોના પરિવારને ન્યાય આપવો જોઈએ. આ તરફ ચેમ્બર ઓફ કોમર્સે પણ અપીલ કરી કે પચીસ જૂને તમામ વેપારીઓ સ્વેચ્છાએ ધંધા રોજગાર બંધ રાખે.
રાજકોટવાસીઓને એમ અપીલ કરીશ કે પચીસ તારીખે જે અમારું માણસ ગુમાવ્યું છે એમ તમારું પણ માણસ ન ગુમાય. અને મારા એક નહીં પણ બે બે ગુમાવ્યા છે. અમારે તો ધડ માથે માથું નથી રહ્યું અને અમારે તો આબ તૂટી પડ્યું છે, સોનાનું મોંઘું મોંઘું રતન ખોયું છે. એટલે તમે છે ને રાજકોટમાં પ્રતિબંધ કરી.
મારો એ રીતનો વિરોધ છે કે ભાઈ, તમે જે કાંઈ પગલાં લ્યો, અત્યાર સુધી લીધા છે, પણ વધુ હજી સખત લ્યો અને એક એકને અંદર જેલમાં પૂરો, જે કોઈ દોષિત હોય એને એને પૂરેપૂરી સજા આપો. અને જેને જેને બન્યું છે, જે લોકો જે આમાં સફર થયા છે એને તમે ન્યાય આપો, એને સારા વળતર આપો, એને સારી નોકરીઓ આપો, એ તમારી ફરજ છે.